Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા ફાયર બ્રિગેડને વહેલી સવારે 5 વાગ્યાના અરસામાં જ્યુબિલી બાગ પાસે આવેલી નામની દુકાનમાં આગ લાગી હોવાનો મેસેજ મળ્યો હતો. આગ લાગવાનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી. ફાયર બ્રિગેડે ભારે જહેમત બાદ આગ કાબૂમાં લીધી હતી. દુકાનમાં હેલ્મેટનો સ્ટોક હોવાનું સૂત્રોએ જણાવ્યું છે. બનાવને પગલે પોલીસ પણ દોડી આવી હતી અને પ્રાથમિક વિગતો મેળવી હતી. વીજ કંપનીની ટીમ પણ આવી ગઈ હતી અને વીજ પુરવઠો કટ કરી સુરક્ષા વ્યવસ્થા કરી હતી.